આજે આપણે બનાવવાના છીએ સવારની ચા, સાંજના નાસ્તા કે બાળકોના ટિફિન માટે બેસ્ટ એવા કાંદા પૌવાની રેસીપી, જે બહુ જ સરળ છે બનાવવામાં અને સૌથી સારો અને પ્લસ પોઈન્ટ તો એ છે કે આને બનાવવામાં બહુ જ ઓછો સમય લાગે છે. હેલ્ધી ઓપ્શન છે બાળકોના નાસ્તા માટે. તો આવો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે પૌવા લઈશું. એક ચાળણીમાં પૌવા લીધા છે મેં અને આને આપણે સરખી રીતે ધોઈ અને પાણી નિતારી દેવા દઈશું અને બસ 3થી 4 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. તો સૌથી પહેલાં તો એક કઢાઈમાં તેલ ગરમ કર્યું છે અને એમાં આપણે સિંગદાણા તળી લઈશું. સૌથી પહેલાં આપણે તેલમાં સિંગદાણા તળી લેવાના છે. તળેલા સિંગદાણા પૌવામાં ખૂબ જ સરસ લાગતા હોય છે. હવે આ સિંગદાણા તળવા માટે તમને અડધીથી પોણી મિનિટનો જ સમય લાગવાનો છે. સિંગદાણા તળાઈ ગયા છે અને આપણે સાઈડમાં રાખી લઈશું. હવે આ જ તેલમાં આપણે રાઈ ઉમેરીશું. બરાબર કકડી જાય એટલે હિંગ નાખી દેવાની છે. હવે આની સાથે જ અહીંયા બારીક સમારેલી ડુંગળી અને લીલા મરચાં લીધા છે, એ આપણે એમાં નાખી દેવાના છે. હવે ડુંગળી થોડી સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લેવાની. આજે આપણે જે કાંદા પૌવા બનાવીએ છીએ એ બહુ જ સરસ લાગતા હોય છે અને બાળકોના ટિફિન માટે પણ આ બેસ્ટ ઓપ્શન રહેતો હોય છે. સ્પેશિયલી આ જે કાંદા પૌવા છે એમાં ડુંગળીનું પ્રમાણ થોડું વધારે રહે છે. બટેકા પૌવા કરતાં આ બસ થોડાક જ અલગ છે. આમાં આપણે કાંદા વધારે ઉમેરીએ છીએ. તો ડુંગળીનો કલર બદલે ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. હવે તમે જોઈ શકો છો કે ડુંગળીનું કલર એકદમથી ચેન્જ થઈ ગયું છે, મતલબ કે તો એકદમ ગુલાબી રંગની થઈ ગઈ છે. અને ત્યારે હવે આપણે આમાં મસાલા એડ કરીશું. તો વધારે કોઈ મસાલા નથી નાખવાના, હળદર પાવડર નાખવાનું છે આપણે આમાં. હળદર પાવડરની સાથે જ મીઠું ઉમેરી દઈશું. લીલા મરચાં આમાં ઉમેર્યા છે અને પૌવામાં લાલ મસાલો નથી પડતો. અને અહીંયા આપણે નાખીશું થોડી ખાંડ. હવે આ બધાને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. ગેસની ફ્લેમ હમણાં મેં સ્લો કરી નાખી છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ખાંડ પણ આપણે સાથે જ ઉમેરી દીધી છે. હવે જે તળેલા સિંગદાણા હતા એ પણ આમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું સારી રીતે. 10 મિનિટથી પણ ઓછા સમયમાં આ પૌવા બની જાય છે અને સાંજે ચાયની સાથે અથવા તો સવારે બ્રેકફાસ્ટમાં બહુ જ સરસ લાગતા હોય છે. ગેસની ફ્લેમ હમણાં ધીમી જ છે અને મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. તો જે પૌવા આપણે પલાળીને રાખ્યા હતા તે થોડા થોડા કરીને આમાં ઉમેરી દેવાના છે. મિક્સ કરી લઈશું બધા મસાલાને પૌવાની સાથે. ગેસની ફ્લેમ જ્યારે પણ આપણે પૌવા આમાં ઉમેરીએ ત્યારે એકદમ સ્લો હોવી જોઈએ.
સરસ રીતે મિક્સ કરી લેવાના છે બધાને સાથે. હવે આને આપણે ઢાંકી અને 1થી 2 મિનિટ માટે પકવવા દઈશું. 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને બસ આપણા પાવા બનીને રેડી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આમાં નાખવાનું છે આમચૂર પાવડર. આમચૂર પાવડરની સાથે જ આપણે થોડોક જ આમાં સંચળ પાવડર પણ ઉમેરીશું. બહુ જ સરસ લાગતો હોય છે. આ બંને વસ્તુ આપણે ગેસ ઓફ કર્યા પછી ઉમેરવાની છે અને આની સાથે જ આપણે લીંબુનો રસ આમાં ઉમેરી દઈશું. રસ ઉમેર્યા પછી બધું જ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને આપણા મસ્ત મજાના ગરમા ગરમ કાંદા પૌવા બનીને તૈયાર છે. બાળકોના ટિફિન માટે બહુ જ સરસ ઓપ્શન છે અને હેલ્ધી પણ. કોઈ પણ જંક ફૂડ બનાવ્યા કરતાં કાંદા પૌવા બાળકોને બનાવી આપો લંચમાં, તો એકવાર આ રીતે બનાવશો તો આ લોકો વારંવાર માંગવાના છે. સરસ રીતે મિક્સ કરી લીધા પછી હવે આપણે આમાં કોથમીર ઉમેરી દઈશું અને બસ આપણા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. તો આશા છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને જો પસંદ આવે તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મળશું આગલા વિડીયોમાં. Thank you.